મામૈદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે ખડીયાયાત્રાની બે દિવસીય ઉજવણી ધાર્મિક વિધિથી સંપન્ન કરવામાં આવી હતી. હજારો વર્ષો પહેલા મામાદેવના આગમવાણી અનુસાર ભારત અને પાકિસ્તાન બે અલગ દેશ થશે અને સંપ્રદાયના ચારેય યાત્રાધામ પાકિસ્તાનમાં આવેલા હોય તો ભારતમાં રહેતા ધર્મપ્રેમીઓ પાકિસ્તાન જઈને જાત્રા નહીં કરી શકે અને તે જાત્રા મામાદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે થશે. આમ વર્ષોની પરંપરા મુજબ હાલમાં પણ ખડિયા યાત્રાના સરતધારી શંખમુખી ભાણજી દાદા મત્યા, પૂંજા દાદા ભાગવન, નાક્ષી દાદા મેઘાણદ, રામજી દાદા નાગપોશિત્રા સંઘ તારીખ 15 મેના રોજ યાત્રી સંઘનું આગમન મામાદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે થયું હતું. સર્વેને સમાજ અને યાત્રાધામના પ્રમુખ ખીમજી સિંધવે આવકાર્યા હતા. રાત્રે ખડિયા જાત્રા સંઘ તેમજ પધારેલા મહેમાનોના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ માતંગ ધર્મગુરુઓ દ્વારા જ્ઞાનશાસ્ત્રનું કંથન કરાવવામાં આવ્યું હતું. બીજા દિવસે સવારના દાદાના ઓમારો સાથે શરતધારીઓ છતર અને ખડિયા સાથે શોભાયાત્રા નીકળી હતી. ખડિયા ખેલવવામાં આવ્યા હતા. બારમતી પૂજા, શરતધારીઓ તરફથી પ્રસાદ, મુંડન વિધિ સહિતના વિવિધ ધાર્મિક વિધિ સાથે ખડિયા યાત્રા સંપન્ન કરાઈ હતી. આજના પ્રસંગે શરતધારી માતંગ ધર્મગુરુઓનું સમાજ અને યાત્રાધામ સમિતિ વતી સન્માન કરાયું હતું.